નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લુણાવાડા જિલ્લા કલેકટર કચેરી ખાતે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું લોકાર્પણ કરાયું. અંદાજિત 110 લાખમાં તૈયાર થયેલ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના conference room, waiting hall, collector room, મામલતદાર ડિઝાસ્ટર રૂમ, કંટ્રોલ રૂમ અને સ્ટાફ રૂમ બનાવેલ છે. ધરતીકંપ હોય, વાવાઝોડું હોય, પૂર હોય, નાગરિકની સુરક્ષા માટે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર આપત્તિના સમયે 24/7 કાર્યરત રહીને જિલ્લાના દરેક નાગરિકની સલામતીને સુનિશ્ચિત કરવાનું કામ કરશે. જિલ્લામાં આવતી દરેક આપદાઓથી નાગરિકો અને પશુઓની સલામતી સુનિશ્ચિત કરવા ઉપરાંત રાહત, બચાવ, સ્થળાંતર અને તાત્કાલિક સહાય પહોંચાડવા જેવી અનેક બાબતોનું એક જ સ્થળેથી સંકલન થઈ શકશે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર થકી પૂર, ભૂકંપ, વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓને સમયે માહિતી અને સંદેશા વ્યવહાર દ્વારા અસરકારક અને કાર્યક્ષમ કામગીરી થઈ શકશે. આ ઉપરાંત ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ અસરકારક આપત્તિ સમયે માહિતી અને સંદેશા વ્યવહાર ટેકનોલોજીને લગતા સંસાધન સાધનો અને સહાય સુનિશ્ચિત કરવા સંકટકાલીન સમયે સહાય કેન્દ્રોને એકીકૃત કરવાની સુવિધાઓ ઉપલબ્ધ થશે. મંત્રી બચુભાઈ ખાબડે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મોરવાડા ધારાસભ્ય નિમિષાબેન સુથાર, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા કલેકટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સીવી લટા, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, ખેતીવાડી અધિકારી, નાયબ વન સંરક્ષણ સહિત સંકલનના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે મારા પ્રભારી જિલ્લામાં આવવાનું થયું. સંકલનની એક વિવિધ પ્રશ્નો માટેની બેઠક છે અને સાથે સાથે આ જિલ્લા માટે ઇમરજન્સી કંટ્રોલ રૂમ આપણે આપત્તિ વ્યવસ્થાપન માટેનો આજે શુભારંભ કરી રહ્યા છીએ. 1 કરોડ ને 10 લાખના ખર્ચે રાજ્ય સરકારના ખર્ચાથી આપણે અધ્યંતર બનાવી રહ્યા છીએ. 24 કલાક આના માટેની સેવાઓ આના માધ્યમથી આપણને મળવાની છે. લોકોને જાણકારી પણ મળશે, એના સમાચાર મળશે. એના માટેના આજે આ ભવનનું ઉદ્ઘાટન કર્યું છે. Thank you.